બનાસકાંઠાના ડીસા શેરગઢ માર્ગ ઉપર આજે એક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં શેરગઢ ગામના બે યુવકોને ઈજાઓ પહોંચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસા નજીક બંસી કાઠિયાવાડી હોટલની પાસે એક આઈસર ટ્રકના ચાલકે બેફામ રીતે બાઇકને અડફેટે લીધું હતું. આ બાઇક ઉપર ડીસા તાલુકાના શેરગઢ ગામના કાળુજી પીરાજી ઠાકોર અને ભુરાજી બાબુજી ઠાકોર સવાર હતા. આ અકસ્માતમાં શેરગઢના બંને યુવકો કાળુ ઠાકોર અને ભુરાજી ઠાકોરને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક બંને ઈજાગ્રસ્તો યુવકોને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. અકસ્માત સર્જાયા બાદ આઈસર ટ્રકનો ચાલક પોતાનું વાહન ઘટના સ્થળે મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને ફરાર ટ્રક ચાલકને શોધવા માટેની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.